ભરૂચ યુવા સંમેલન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે ભારતના બંધારણ ઘડવૈયા, ભારતના રત્ન અને સામાજિક સમરસતાના મહાનાયક ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી. ભારતના બંધારણના ઘડવૈયા, ભારત રત્ન અને સામાજિક સમરસતાના મહાનાયક ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવાનોને તેમના અમૂલ્ય યોગદાનથી માહિતગાર કરવાના ઉદ્દેશ્ય રાખી વિશિષ્ટ યુવા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ભરૂચ District Bank Hall, Station Road ખાતે યોજાયો હતો, જેમાં અધ્યક્ષતા જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદીએ કરી હતી. મુખ્ય વક્તા તરીકે ભરતભાઈ ડાંગર, સહ પ્રવક્તા, ભાજપ ગુજરાત પ્રદેશ તથા શબ્દશરણભાઈ તડવી, પૂર્વ મંત્રી, ગુજરાત સરકાર વિશેષ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે પૂર્વ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા તથા યુવા જિલ્લા ભાજપ પ્રમુખ ઋષભ પટેલ સહિત યુવા ભાજપના અનેક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.